સુરતના સૈયદપુરમાં વરિયાવીસા રાજા તરીકે ઓળખાતા ગણેશ પ્રતિમા પર છ મુસ્લિમ કિશોરોએ પથ્થરમારો કરી તંગદિલી સર્જી હતી. રાત્રે નવ વાગ્યા બાદ આ લોકોએ રિક્ષામાં આવી અને પથ્થરમારો કર્યો હતો. આયોજકોએ આ તમામને પકડી પોલીસને સોંપ્યા હતા. આ તમામના પિતાને પણ સગરામપુરા police સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા હતા. હજારો લોકોએ મંડપથી સો મીટર દૂર સૈયદપુરા ચોકીને ઘેરી લીધી હતી. ટોળા વિખેરવા માટે દસથી વધુ teargas છોડી lathi charge કરવામાં આવ્યો હતો. ઘટનાની ગંભીરતાને જોતા વિસ્તારમાં પોલીસના ધાકેદાર ઉતારી અને કોમ્બિંગ શરૂ કરવામાં આવ્યું હતું. આ મામલે police commissioner અનુપમસિંહ ગેહલોતે બપોરે જાહેર કરેલા આંકડા મુજબ અઠ્યાવીસ લોકોની ધરપકડ કરવામાં આવી છે. હાલ ઘટના સ્થળે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ છે અને શાંતિપૂર્ણ માહોલ છે. જોકે વહીવટીતંત્ર દ્વારા સૈયદપુરમાં ગેરકાયદેસર મિલકતો પર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે.
જો surat વિસ્તારમાં કે લોકો ગઈ ગયા વર્ષોથી જો અમે લોકો શીખા છે કે જતા જતા જો પથ્થર ફેંકીને જતા રહે, પછી એવો થાય કે તો નાના બાળક છે, ભૂલ થઈ ગયા છે, ગેરસમજ થઈ ગઈ છે અને સમાધાન કરી લે. લેકિન અમે લોકો આ વખતે એવું નક્કી કરે કે ભાઈ, નાના હો ચાહે મોટા, એક વ્યક્તિ અગર કરે છે, જરૂર એના પાછળ કોઈ ને કોઈ, અગર આ પોતે નથી સમજી શકતા કે આ શું કરી રહ્યા છે, ધાર્મિક ભાવના કોઈને ભડકાવી રહ્યા છે, તો એના અમે આ જ રીતે જુવેનાઇલ જસ્ટિસ એક્ટ પ્રમાણે એવા ટ્રીટ કરીએ અને નામદાર કોર્ટને વિથ એવિડન્સ આપીએ. એના જ આશયથી એના અમે લોકો આ વખતે બિલકુલ ગુના દાખલ કરીને આગળની કાર્યવાહી કરવા માટે પૂરી કાર્યવાહી કરવામાં આવતી હતી અને કરવા ગુના એના માટે દાખલ કરે કે આ લોકોના સબક મળે, એના પેરેન્ટ્સને બી મળે જોઈએ કે આ પ્રકાર આપણે બાળકોને તમે કંટ્રોલ નથી કરતા, પછી એના આગળ ધરીને કે નાના બાળકો છે અને ગેરસમજ થઈ ગઈ હશે, જવા આપવો જોઈએ, આ પ્રકાર કરીને તમે મોટા સ્વરૂપ આપવામાં આવે છે. તો આ બિલકુલ બી અમે લોકો એમાં ટોલરેટ નહીં કરીએ.